મિત્રો, એક ભયાનક દ્રશ્યો સામે આવ્યા છે જે સિંહ અને કૂતરાના છે. જે દ્રશ્યો અમરેલી જિલ્લાના થોરિયાળી ગામના છે, જેમાં કૂતરો ગેટની અંદરથી ભસીને સિંહને ભગાડે છે અને સિંહ ગેટમાં પંજા પણ મારે છે. જે સિંહ કપલ હોય છે મિત્રો, જે ફરતું ફરતું ગૌશાળા હોય છે એ થોરિયાળી ગામની એ બાજુ આવતું હોય છે અને કૂતરાને ભસવાનો અવાજ આવતો હોય છે ગેટની અંદર અને તેને દેખી જાય છે. તો મિત્રો, એક સાથે જોરથી દોડીને સિંહ ગેટમાં પંજા મારે છે, માથું મારે છે. બાજુનો સીસીટીવી કેમેરો પણ તમે જોઈ શકો છો, તે હલવા માંડે છે એવો જોરથી તે પંજા મારતો તમને દેખાય છે અને ગેટ પણ ખુલી જાય છે. પરંતુ મિત્રો, જે ગેટ ખુલી જાય છે તેની સામે સિંહનું ધ્યાન જતું નથી અને તે ત્યાંથી નીકળી જાય છે. મિત્રો, એક કહેવત છે ને કે અપની ગલી મેં કુત્તા ભી શેર, આ તેના જેવું તમને દ્રશ્ય જોવા મળે છે. મિત્રો, ત્યારબાદ તમે જોઈ શકો છો કે સિંહને નીકળતાની સાથે જ કૂતરો પણ ગેટની બહાર નીકળે છે અને આટાફેરા મારે છે, જાણે તેને જ ભગાડ્યો હોય તેમ. મિત્રો, ત્યારબાદ ત્યાં રહેતા કોઈ ભાઈ બહાર નીકળતા જણાય છે, જે ગેટને સરખો કરે છે અને ત્યારબાદ તે ગેટ ખોલીને, બાજુનો ગેટ ખોલીને બહાર પણ નીકળતા જણાય છે. મિત્રો, તે ભાઈ ટોર્ચની મદદથી ચારે બાજુ આમ તેમ ટોર્ચ ફેરવીને જુએ છે કે સિંહ છે કે નીકળી ગયો છે. મિત્રો, જો ગેટ ખુલી ગયો હોત તો કૂતરાનું આવી જ બનત. મિત્રો, આવા દ્રશ્યો તમને ગીર વિસ્તારમાં જોવા મળતા જ હોય છે, જેમાં સિંહો તમને કુદરતી હાલતમાં ગામડાઓમાં ફરતા અને વિચરતા જોવા જ મળે છે. તો મિત્રો, અમને આશા છે કે અમારો વિડીયો આપને પસંદ પડ્યો હશે, જેથી કરીને વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ વિડીયોને શેર કરો. મિત્રો, વિડીયોને શેર કરીને ત્યારબાદ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા પ્રોત્સાહનમાં વધારો થાય અને અમારા દ્વારા જે નવા નવા વિડીયો મૂકવામાં આવે છે તેની નોટિફિકેશન આપને મળતી રહે.